નમો નારાયણ. જ્યાં જીવ અને શિવનું પૂર્ણ મિલન થાય છે એવો શિવરાત્રિનો મેળો, જુનાગઢનો મેળો, તંત્ર દ્વારા એક બેઠક થઈ, એમાં ખૂબ સારી વ્યવસ્થાઓ માટેનું તમામે તમામ પ્રયાસો થઈ રહ્યા છે. આજે શ્રી પંચદશનામ જૂના અખાડામાં અગ્નિ અખાડા, આહવાન અખાડા અને જૂના અખાડાના પદાધિકારીઓ તેમજ તમામ ગુજરાતમાં અને ગુજરાત બહારથી આવેલા તમામ સાધુ સંતોની હાજરીમાં એક સરસ મિટિંગનું આયોજન થયું અને એની અંદર બુદ્ધગીરી મહારાજ થાનાપતિ જૂના અખાડા દ્વારા જે પ્રસ્તાવના રજૂ કરવામાં આવી રવાડી બાબતની, એનું સર્વાનુમતે સહમતિ મળી છે અને અખાડાની જે પરંપરાઓ છે એને પરિપૂર્ણ રીતે એનો નિર્વાહ કરવામાં આવશે. એમાં ક્યાંય કોઈ ફેરફાર કરવામાં નહીં આવે અને આવેલા જે પણ લોકો છે એને કોઈ અસુવિધા ના પડે, સંતો તરફથી પણ એનું પૂરું ખ્યાલ અને ધ્યાન રાખી અને તમામ પ્રકારે અખાડાની જે પરંપરાઓ છે, આપણા ગુરુમૂર્તિઓની પરંપરાઓ છે, સનાતનની જે પરંપરાઓ છે, એમાં ક્યાંય કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. નમો નારાયણ. પધારો સર્વ શિવરાત્રિમાં. ઓમ નમો નારાયણ.
શિવરાત્રી મહાપર્વની સર્વે અખાડાઓની અંદર તૈયારીઓ, એની અંદર તારીખ 5થી 8 મહાશિવરાત્રી મેળો ચાલુ થાય છે, ત્યારે આજે એક વરિષ્ઠ સંતોની જે બહોળી સંખ્યાની અંદર સંતો ઉપસ્થિત રહી અને જે અમારી પરંપરાઓ જે છે પહેલેથી મહારાજ સૂર્યપ્રકાશ ભારતી, હાથીગીરજી મહારાજ ત્યારથી અને આદિથી જે એક રવાડી જેને શાહી સ્નાન કહીએ છીએ એ રાબેતા મુજબ જે દર વર્ષે નીકળે છે એવી રીતે જ નીકળશે. અને હજી પણ અમારા વરિષ્ઠ સંતો પણ વિવિધ ક્ષેત્રથી આવી રહ્યા છે, ત્યારે પણ એની અંદર એક મિટિંગ બેસશે અને જે અમારી પરંપરા છે એની અંદર કોઈ પણ બાંધછોડ અમે નહીં કરીએ એવું આજે વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં અને હરેક સાધુની ઉપસ્થિતિમાં આજે પ્રસ્તાવને પાસ કર્યો છે. અને હરેક સાધુ સંતોને અને પબ્લિકને અમે ખાસ આહવાન કરીએ છીએ કે જેટલું બની શકે એટલું પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે. અને આજે સરકારશ્રી એની અંદર પણ હાઈકોર્ટે હુકમ કર્યો છે કે પ્લાસ્ટિક ગિરનાર ઉપર કોઈ લઈ જશે તો એમને દંડ કરવામાં આવશે. તો હરેક મેળો માણવાવાળી જે પ્રજા છે એને હું મારી એક નમ્ર અપીલ છે કે આ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો અને આપણે જે વનરક્ષક પ્રાણીઓ હોય એને કાંઈ નુકસાન ન થાય એવી રીતે આપણે આ મેળો માણવાનું છે અને ધર્મનું ભાતું ભરવાનું છે. તો હરેક વ્યક્તિને તારીખ 5થી 8 તારીખે આ શિવરાત્રિ મેળો ચાલુ થાય છે, તો બધાને અમે પણ દિલ ભાવથી આમંત્રિત કરીએ છીએ, આવો મેળો માણો અને આશીર્વાદ સાધુ સંતોના લેવો એવી હું પણ ભગવાન પાસે પ્રાર્થના કરું કે આ મેળો સુખ, શાંતિ અને સમૃદ્ધિથી જાય એવી ભગવાન દત્તાત્રેય પાસે, મા જગદંબા પાસે, ગુરુ ગોરક્ષનાથજી પાસે અમારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય
જય ગિરનારી.
શ્રી ગુરુ દત્તાત્રેય શરણ પાદુકા શ્રીપંચ જૂના અખાડાની જે પરંપરા, મહાશિવરાત્રિ એક બહારથી બહુ સાધુ બધા આવતા હોય છે. બધાય અન્ય અન્ય પ્રાંતમાંથી, ભિન્ન ભિન્ન પ્રાંતમાંથી બધાય જે સાધુ આવતા હોય છે એ ધૂણા લગાવીને બેસે છે, ધૂણા લગાવતા હોય છે. શિવરાત્રિના પર્વની અંદર ખૂબ સાધુ મહાત્માઓના દર્શન થતા હોય છે. બહુ બધા તપસ્વી મહાત્માઓ હોય છે. અન્ય શિવરાત્રિને દિવસે રાતે જે મરઘીકુંડમાં સ્નાન થાય છે ત્યારે નાગા બાવા, અવધૂત મહાપુરુષો, મહામંડલેશ્વરો, શ્રી મહંતો, જે બધા અખાડાના પદાધિકારીઓ હોય છે, જે પરંપરા જે શિવરાત્રિની છે એવી જ રીતે દર વર્ષે જે શિવરાત્રિ થાય છે એવી જ રીતે આ શિવરાત્રિ થાય. ભવ્યથી ભવ્ય શિવરાત્રિના મેળા થવાના છે. ખૂબ સાધુ સંતો અનેક અનેક પરમાત્માથી આવવાના છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.